મકરપુરા માળી મહોલ્લાના એક મકાનમાંથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો, NDPS એક્ટ હેઠળ કાર્યવાહી. વડોદરાના મકરપુરા વિસ્તારમાં માદક પદાર્થો સામે કાર્યવાહી હાથ ધરતા મકરપુરા પોલીસ મથકની સર્વેલન્સ ટીમે મકરપુરા ગામ ખાતે આવેલા માળી મોહલ્લાના એક મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, મકરપુરા પોલીસ મથકની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે મકરપુરા ગામના માળી મોહલ્લામાં રહેતો રવિ ઉર્ફ કૂચો રાજુભાઈ માળી ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરી રહ્યો છે. આ ચોક્કસ માહિતીના આધારે પોલીસ ટીમે તાત્કાલિક રેડ કરી હતી. રેડ દરમિયાન મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો કુલ 85.90 ગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપીની અટકાયત કરી ગાંજાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર મામલે મકરપુરા પોલીસ દ્વારા આરોપી સામે NDPS એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.